જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist. Welcome to my channel. આલ્કોહોલનું વ્યસન એટલે કે દારૂનું વ્યસન જે છે એ બધા જાણતા જ હોય છે કે કેટલું નુકસાનકારક હોય છે. બોડી તો આખું ખરાબ થઈ જ જાય છે, લીવર ખરાબ થઈ જાય છે, પાચન શક્તિ મંદ પડી જાય છે, લીવરમાં ચાંદા પડી જાય છે. શારીરિક રીતે તો ઠીક, પણ આર્થિક રીતે, સામાજિક રીતે સર્વ પ્રકારે નુકસાન કરતા સાબિત થાય છે. તેમ છતાં આલ્કોહોલનું વ્યસન જે છે એ છૂટતું નથી, એ સૌથી મોટી નબળાઈ કહેવાય. અને આલ્કોહોલનું વ્યસન જે છે એ ખરેખર એક વખત લત લાગી જાય પછી છોડવું ખરેખર એને અઘરું પડી જતું હોય છે. હું તો એટલું જ કહીશ કે આલ્કોહોલનું જે વ્યસન જે છે એ ભલે માનસિક લેવલે ગમે તે અસર કરતું હોય તો જે પીતા હોય એને જે ખ્યાલ આવતો હશે, પણ હું તો એટલું જ કહીશ કે માનસિક તંદુરસ્તી જો સારી રાખવી હોય તો આલ્કોહોલનું વ્યસન જે છે એ મૂકી અને એની જગ્યાએ તમે બદામવાળું દૂધ પીવો, આવું બધું જે કાંઈ આપણે એનર્જી ડ્રિંક્સ છે એવું બધું જો તમે પીવાનું રાખશો તો શરીરને તો ફાયદો થશે તે 100%, લાંબુ આયુષ્ય પણ ભોગવી શકાય છે. પારિવારિક અને સંસારિક રીતે પણ તમે સુખ શાંતિથી અને સમૃદ્ધિથી જીવન જીવી શકશો. દારૂનું વ્યસન સર્વ પ્રકારે, આલ્કોહોલનું વ્યસન સર્વ પ્રકારે નુકસાનકારક છે. તો આ જે આલ્કોહોલનું વ્યસન જે છે એ ખરેખર જે વ્યક્તિને લાગી ગયું છે, લત લાગી ગઈ છે, ખરેખર જે વ્યક્તિઓને આલ્કોહોલનું વ્યસન મૂકવું છે, મનથી ખરેખર મૂકવું છે, આનાથી મુક્ત થવું છે, વ્યસનથી મુક્ત થવું છે, એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ માત્ર ને માત્ર 14 દિવસ સુધી ફરજિયાત કરવાનો છે. 14 દિવસ પછી તમને જો એવું લાગે તો પછી તમારે આગળ કન્ટિન્યુઅસ કરવાનું છે, નહીંતર પછી 14 દિવસમાં તમને 100% રિઝલ્ટ મળી જશે. કોઈ પણ આપણે કાર્ય કરીએ તો એની સાથે આપણી માનસિક જે આખી વૃત્તિ છે એ પણ થોડીક મજબૂત હોવી જોઈએ. આપણે ડૉક્ટરને, મોટા મોટા ડૉક્ટરને બતાવીએ, ઊંચા ઊંચા જેની ફી હોય એવા મોટા ડૉક્ટરને બતાવીએ, એ આપણને મેડિસિન આપે, પણ માનસિક રીતે તો આપણે થોડુંક મજબૂત થવું જ પડે. એવી રીતે વ્યસનથી જો મુક્ત થવું હોય તો માનસિક રીતે ખૂબ મજબૂત થવું જરૂરી છે. desi upchar તો સાથે કરીએ જ તે, પણ માનસિક રીતે જો તમે એક વખત દ્રઢ નિશ્ચય કરી લીધો હશે તો પછી આ વ્યસનમાંથી તમે 100% મુક્ત થઈ જશો. એવો ખૂબ જ સરસ મજાનો આ દેશી પ્રયોગ છે. પ્રયોગ જે છે એટલો બધો અઘરો છે અને એકદમ સાદો અને સિમ્પલ છે. એમાં તમારે માત્ર 50 ગ્રામ અજમો લેવાનો છે. 50 ગ્રામ અજમો લઈ એને 5 લીટર પાણીની અંદર ઉકાળવાનો છે, અથવા તો 4 લીટર પાણી લેશો તો પણ એમાં કોઈ ઇસ્યુ નથી. 50 ગ્રામ અજમો લેવાનો, એને 4થી 5 લીટર પાણીની અંદર ઉકાળવાનો છે. હવે આ જે પાણી ઉકળે છે એ ઉકળીને અડધું રહે, એટલે કે જો તમે 4 લીટર પાણી લીધું હોય તો 2 લીટર પાણી રહે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. હવે આ જે પાણી ઉકળેલું બને છે એને ગાળીને એક બોટલમાં ભરી દેવાનું છે.
પાણી જે છે એને એક કાચની બોટલમાં ભરી અને રાખી દેવાનું છે. સવારે, બપોરે અને સાંજે જમતા પહેલાં, જ્યારે જમવા બેસીએ ત્યારે એ પહેલાં 3 ચમચી પીવાની છે ભૂખ્યા પેટે. 3 ચમચી સવારે ભૂખ્યા પેટે, 3 ચમચી બપોરે ભૂખ્યા પેટે, 3 ચમચી રાત્રે ભૂખ્યા પેટે. રેગ્યુલર 14 દિવસ સુધી આ પ્રમાણે જો દેશી પ્રયોગ કરવામાં આવે તો એનું જબરજસ્ત રિઝલ્ટ મળતું હોય છે. પણ આ પ્રયોગ એના માટે છે કે જે મિત્રોએ ખાસ નક્કી કરી જ લીધું છે કે વ્યસનથી મુક્ત થવું છે, તેવા મિત્રો ખૂબ આસાનીથી આ વ્યસનથી મુક્ત થાય છે. એ સિવાય જે મિત્રો પાસે સમયની કોઈ અનુકૂળતા નથી, દેશી પ્રયોગ કરવાની કોઈની પાસે અનુકૂળતા નથી, ટાઈમ નથી, આવી બધી માથાકૂટ કરવાનો કોઈની પાસે સમય નથી, એવા મિત્રો માટે ખાસ મેડિસિન પણ બજારમાં અવેલેબલ છે. તો આ મેડિસિન મગાવી હોય અથવા તો આ મેડિસિન વિશે વધુ માહિતી મેળવવી હોય તો મારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.